છે.
એ તો અહીંયા બપોરની એમ કહી તો ઈંડા મૂકવાની થઈ છે.
ભાઈ, દુશ્મનના ઘરના મહેમાન.
બાપુ, તમે મારા પર ભરોસો નહીં કે મારે જિંદગી કરી નાખી તારી રમણ ભમણ, રમણ ભમણ. લે ડોહી, રાધુ આવી લાગે છે. આય રાધુ આય. લે મરે એટલે હાવ વાહે ઢૂંઢી હોતી છે.
આપણે ભારતીય સનદ હતા માટે શિવ શંકરને શરણ જઈ આજે જો મારો દેહ પાડું અને મારી પ્રજાનું કલ્યાણ કરું, એટલા માટે રાજમાં તમારા માતાને બોલાવી રાખ.
જેવી તમારી આજ્ઞા મહારાજ.
હાલ.
હે આજે પ્રધાન હે બોલાવે રાજમાતા આવો, બોલાવે રાજમાતા આવો રે.
સતી.
ત્રણ ત્રણ બાળાએ આંગળી આંગળી અંદર રમે છે. બિલબાલ આશા લક્ષ્મીને આપણી લાડકવાઈ દીકરી કહેવાય કે સુગુણાબા. ત્રણ દીકરીઓ હોવા છતાંય આજ આપણું પોકરણગઢનું રજવાડું વાંજ્યું હાલ્યું જાય છે. ના, કહેવતની અંદર કહેવાય છે, ત્રણ દીકરીના માવતર
તો કાલ પોતપોતાની સાસરે ચાલી જાય. જો પાછળથી બાડો લીલો કે લગ્ન જો એક ગોર હોય ને સતી, તો આપણે ગયા પછી આ રાજગાદી સંભાળે એક દિવસની અંદર આને પણ તાળા દેવામાં આવે સતી. પણ સતી, આજ આપણે પોકરણગઢની પ્રજા આજ મને ડગલે ને પગલે મેણા મારે છે. એટલું નહીં, પણ આજ મારા મુખ જોવા પણ રાજી નથી. તો એટલા માટે સતી, તો આજ મને કાયાના કલ્યાણ માટે મને વન જવાની રજા આપો સતી.
સત્ય વાત છે નાથ.
કદાચ ને આપણા રજવાડાની અંદર એક રાજકુમાર રમતા હોત નહીં.
તો આજ ગાદીના વારસદાર બને, તો પ્રજાના પાલનહાર બને, રૈયતના રખેવાળ બને.
દરબાર, આ તો હવ વિધિના લખેલા લેખ છે. લેખની માથે મેઘમારાના આપણે કોણ? ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે છે.
એટલે જ ભાગ્ય વિના ભગવાન મળે નહીં, કર્મ વિના કાંઈ પણ મળતું નથી.
કર્મે નીકળો કિરદાર, હુનર કરો હજાર, સજીના કોઈ દિવસ ચૂકે નહીં, આખર વેળાએ આડા પડે. દરબાર, આજ તમારા ને મારા કર્મ પડ્યા વેળાએ. તો મન તો તમને જરૂરથી વળાવશું.
કાલ સવારે આંગણામાં રમતા આપણા લાડકભાઈ સગુણાબા આજ વિવાહની ઉંમર લાયક થયા છે.
તો બેનબાના વિવાહ વિશાળ કરી અને આપ સુખેથી વનસી જાવજો. હું તમને હસતા મુખે સોળે શણગાર સજી છેક પોકરણગઢના હિમાલય સુધી વિદાય આપશું. નાથ, આ રાજપૂતાની તમને વચને વધારે દરબાર, વચને વધારે છે.
હા સતી, આજ તમારી વાત કે મને સત્ય લાગે છે, કારણ કે દીકરી ઉંમર લાયક થાય તે પણ એને સાસરે શોભે છે. તો રે પ્રધાનજી.
કહો મહારાજ.
રાજમાં કોઈ ભૂદેવને બોલાવો.
જેવી તમારી આજ્ઞા મહારાજ. એની આજ પરતાના એ બોલાવે ગુરુદેવ આવો રે.
અરે બેટા પ્રધાન, રાત્રે મને અંદર બોલાવવાનું કોઈ કારણ?
હા ગોરદેવ, તમને મારા મહારાજ બોલાવે.
અરે મહારાજ, પ્રણામ છે એમનો શરણમાં ભૂદેવના રાત્રે પાણી અંદર બોલાવવાનું કોઈ કારણ?
આહા, આજ બધાના શરણોમાં આજે પણ રાજા મારા નમન છે ભૂદેવ.
આયુષ્માન ભવ રાજે.
અરે ભૂદેવ, આજ નથી તમારો વાક્ય, નથી તમારો ગુનો, પણ અત્યારે બધાના ઘરથી પીડાશ કે અત્યારે મારી દીકરી સગુણા અત્યારે ઉંમર લાયક થયા છે. તારા દેશ સાગો. હા ભૂદેવ.
દેશ રે એના સોને આજની પરતે દેશ જોયો પિંગલ ગઢ રે યાજમલા આવા એક રે એનો જાસુ પિંગલ ગઢ રે યાજમલા. અરે મહારાજ, દેશ જાશો, પરદેશ જાશો, પણ આજે કેવા પિંગલગઢને જવાનું કોઈ કારણ તો હશે ને?
હા ભૂદેવ, પિંગલગઢ ન જવાના કારણ છે કે પિંગલગઢના રાજા પડિયાર એમની સાથે વેરાન મારા આજ્ઞાનું પાલન કરજો ભૂદેવ.
બોલે મહારાજ, પણ જાતી વેળે તમારે પણ મારી એક વાત માન્ય રાખવી પડશે.
કહો ભૂદેવ.
આ ગોરદેવજી રાજની અંદર શકન સ્વીકાર કરીને આવે ને, આ વાત તમારે માન્ય રાખવી પડશે.
હા ભૂદેવ, તમે જ્યાં બેન સગુણાના લીલુડા શ્રીફળ નાખશો તે પણ મને મંજૂર હશે ભૂદેવ.
બોલે મહારાજ.
અહીંયા જવાની વગાડે મારી માવડી રે, અહીંયા જવાની વગાડે મારી માવડી રે. ગુલડી વાળી માયા, ગુલડી વાળી માય, જવાની વગાડે મારી માવડી રે. અહીંયા ધરતી વગાડે મારી માવડી રે. રવિ દલ્લો હું તો રાજવી રે. સૂર્ય હૈયા વાલે લાગા બઢિયા રવિ દલ્લો હું તો રાજવી રે. અહીંયા પ્રધાન વિના ઢોળેલો સુનો રે લાગે.
હાલ હાલ હાલ. ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
પ્રધાનજી,
સરક ફરક કરી નાખ્યો. હા, શું છે પણ?
પ્રધાનજી, મારી ગડા ફિકરની પ્રજા
આપણા ગડા પીગલી પ્રજા
હરિયાણ સુના સુડ્યા રડી રહી છે કે દુઃખના સમુદ્રમાં ડૂબી રહી છે.
હા,
પ્રધાનજી,
અરે બાપુ, આપણી પ્રજાની તો અમને શું વાત કરી દઉં કે તમે જેવા રાજા હોય, મારા જેવા પ્રજા હોય તો આપણી પ્રજા બાપુ સુખમાં ગીરાજ વસી જાજા.
અમારી કન્યા પિતાની પ્રજા આમ ચાલવી જોઈ.
વાહ, હવે ઉપાધિ મૂકી દો, આમ જ હાલે.
પ્રધાનજી, પણ આજ મારા ઘરના કાંગરે કાળી કોયલ ટવકા કરી રહી છે.
આવ, શું થયું છે વળી? બજાર એ તો અહીંયા બપોરની એમ કરી તો ઈંડા મૂકવાની થઈ છે.
કોઈ દુશ્મનના ઘરના મહેમાન
હા હા,
મારા દરબારની અંદર મહેમાન ગતિ કરવા માંગતા હોય, રાજની માલિકો રેવા ચોકી ફેરા જોઈ.
બરોબર છે બાપુજી, તમે કહી દો, આ કહી દો.
અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં.
હજી તો મારી ભાઈ નહીં નો આવે બાપુજી.
રજા સિવાય આ દરબારની માલિકો ચકલું પણ ફરકવું જોઈએ.
મારા બાપુની રજા સિવાય આપણે કરવાની માલિકો કાંઈ ન ફરકવા દો બાપુ. શકી કે શકો. બેહી જાઓ બાપુ, અહીંયા માથે પથ્થર મૂકીને બેહી જાઓ મારો બાપ, બેહી જાઓ. અને ગોયદી બાપુ આડી સુધી ફરકો હવે ફરકવા દેવું. બાપુ તમે મારા પર ભરોસો નહીં કે હે બલિયા બાપુ લંગોળ સોરી અડાઈ ગયું. અરે જૂની કરી નાખી તારી રમણ ભમણ રમણ ભમણ અરે અરે રમણ ભમણ અરે અરે રમણ ભમણ રમણ ભમણ. ઈસે બાપુ ભલા પણ ન બોલો, હવે પૂરું થઈ ગયું. તેરી તેરી ઝલક સુરભી પુષ્પરાજ પુષ્પા
પુષ્પરાજ,
मैं झुकेगा नहीं साला. थूक निकल जाएगा लेकिन झुकेगा नहीं साला. तो बापू हमारे आगे तो झुकेगा ले. જો પુષ્પને અડી ગયા, પુષ્પને બગલમાં અડાડી દીધું, ઠેકો કટી ગયો, પુષ્પા ઝુકી ગયો. લંગડા સાલા ઝુકી ગયા પુષ્પા. ઓહો હો, વાહ મારી બે નવની વાહ. હું તારો તો બાપ. લે ડોહી રાધુ આવી લાગે છે. આય રાધુ આય, લે મરે એટલે હાવ વાહે ઢૂંઢી હોતી છે. આય મારી ઢૂંઢી બેન આય. જય માતાજી બેન ઢૂંઢી, જય માતાજી. એકાદી તારી કોલે વીરા ભાલા છે, એકાદી તારી કોલે વીરા ભાલા છે. બોલે છે મોરલિયાની દાલ મોરલિયા બોલે છે, મોરલિયા બોલે છે, મોરલિયા. એ દ્વારિકા લગાડી લગાડી દીધી. પગ્યો જાવ. લગાડી લગાડી દીધી.
હાલ હાલ હાલ.
હાલ.
એ રાજમાં સે કોઈ હાજર?
એ
એ રાજમાં સે કોઈ હાજર?
એ આ રહ્યો તારો બનાવી.
એ
હું છે?
શેનો બનેવી?
કેમ તમારો બનાવી નો થાવ?
કેમ અમાર બેન દીધી તને કઈ?
તો તમને અહીંયા કાયમ પાણી ભરવા દઉં છું, તો આ બે રાખ્યું છે, એકાદી દે તો તને કઈ વાંધો?
હા. એ નારે ના, તને નથી દેવી.
કેમ નથી દેવી?
એ તને દેવા કરતા તો કુવામાં નાખી દેવી હારી.
એટલે આવી દીકરીઓને કુવાબ ન ખાય.
કેમ?
એ મારી બેન અવની, આનું બેનું રૂપ તો જો, આમ તો જો, કેવડો ખર્ચો કર્યો પાર્લરમાં, અને આને કુવામ ન ખાય. ઈ કરતા મને દે તો મારું ઘરે હેર્યું ફીર્યું લાગે.
એ નાના, આપણે હેરું ભેરું નથી રાખવું, ખાલી છે એ બરોબર છે.
પણ એકાદી તો દે.
એ મારી બેનના તો આગે આગેથી માગા આવે, આગે આગેથી માગા આવે.
હે? હા, તે તારે આનું આગે આગેથી જ માગવું આવે ને.
કેમ?
આ ઢોકળા વરસ બધા તાર બેન ને ઓળખે છે કે તારી બેન કેવી છે ને, એ હાવ ગોબરી મરી છે.
કા કેવી છે? કાંઈ ને પાંચ બાયુને પૂછ કે તારી કરતા કેટલી રૂપાળી લાગે.
ઈ પાંચ ભાઈને ખબર છે કે આપણી ગોળિયા ક્યાંક મોટું ઢહડાવીને આવી લાગે પાર્લરમાંથી, નગર બિચારી કાલ બપોર જેવું લાગે શેડા લબડતા હતા.
શું? એ તોય નથી દેવી.
અને એ તો બધું ઠીક છે, તો તમારે તને અને આટલી બધી અત્યાર થઈને ગયું ક્યાં?
એટલે તને કાંઈ ખબર નથી.
એટલે મારી બેન ખબર થોડું કઈ પૂછો તમને.
આને બપોરે આમંત્રણ દેવા નહોતી ગઈ?
એ બપોરે આમંત્રણ દેવા ગઈ હતી ને તો મને બોલાવી નહીં. જાણે કેમ આપણે એના બાપાના ડુંડા નથી લેતા હોય એમ.
પણ હું તારો મેં તને ભાઈરો નતો એટલે નહીં બોલાવ્યું હોય.
કે કેમ મને બોલાવી નહીં?
પણ બે હું આમ રામ રામ કરવા જતો, મેં તને ભાઈરી નથી ને એટલે નો નતરો એવું હતું કેમ મેં એના ડુંડા લાણી લીધા હોય.
એ ભાઈથી પણ તું શેરી ખોલી ગયો. હા.
પણ તમે ખાના કટા નો, પણ હતું શું ઈ તો કયો?
પણ અમે ટાણા કટાણા વગરનું ગોઠવું હોય ત્યારે જ કેવા આવે ને.
પણ હતું શું ઈ તો કે મારી બેનડી?
એ મારી બેન ભોડીની હગાઈ હતી.
ઓ my God, આ ઢૂંઢીનું થઈ ગયું. એટલે ક્યાં ઠપકેરું બેન?
હા, આયા જ દીધી સાવ.
ક્યાં કણા? આ ગામમાં?
હે, આ ગામમાં નથી દીધી, આયા ભાવનગરમાં જ દીધી.
આ ગામમાં દીધી તો મરે એટલે આવો ભાવનગરમાં દીધી.
હા,
છોકરો શું ધંધો કરે બેન?
એ છોકરાને ભાવનગરના બસ સ્ટેન્ડમાં વડાપાવની લારી છે.
મરે એટલે આવો વડાપાવની લારી.
હા,
મેં કીધું તારો ડમ્ફર રાખતો હોય છે. કાંઈ વાંધો નહીં, ક્યારે કાંઈ નીકળશે ને તો એના વડાપાવ આપણે ખાતા હતા હો.
એ જાજે પાછા ઓલા જમ્બો વડાપાવ બનાવે.
કયા બનાવે છે?
જમ્બો.
હાથી તારા ડો જમ્બો બિચારો બનાવે ને, તારી બેની જમ્બો જેવી છે તો ને હે તારે મોટો જમ્બો છે, હે તારે મોટું ટર્બો બેરિંગ.
કેમ?
અને તો બધું ઠીક છે, તો તમારે ત્યાં પાણી ભરવાનો ટાઈમ છે બેન.
એ અત્યારે નો આવી તો ક્યારે આવી?
એ કા કાડા ફોડે આવે મારી બેનડીઓ.
એમ નહીં, આ ટાઢો પોર નથી તેવું કઈ ગરમ પોર છે.
ગરમ પાણીની વાત નથી, અત્યારે મારા પટેલ બાબુ ભરની દવા છૂટા હોય.
તો એ બાપુ આરામમાં છે, તે ધીમે ધીમે ભરીને વહી જાવ.
એ તું ધીમે ધીમે ન પડતું, હમણાં મારું બધું ખબરાવી નાખીશ. કઈ વાંધો નહીં બેન, મારતા પાણી ભરવા નાનો પડાય. પાણી ન હોય એટલે તમે ભરવા આવ્યું હોય, પાણી ભરી લ્યો અને સામે મને ઘર ભેગી થાવ. લાવ, એ પાછો ખેંચ લીધો. હું થયું બેન, કેમ આંસકો માર્યો?
એમ સાનું મન્યું નથી જવાનું.
તે તું માંડવી ઉપાડો રોકાવાની છો
એ માંડવી ઉપાડવાય નથી રોકાવાનું.
તો
એ અમે ત્રણેય બેનો આયા રાસ રમવાની.
નહીં હો બેન, તમે જે પ્લાન કરીને આવ્યું હોય ને એ બધો પ્લાન તમારે ઘીરે જઈને કરી જાઓ. અહીંયા રાસપાસ કાંઈ નહીં.
કેમ?
નહીં, અહીંયા મારા બાપુ જાગી જાય, મારે વટે બેન.
ગાંડી ગીરગતિ છોડ ને પાછા ગોવે
હા સંજયભાઈ, હા સંજયભાઈ.
હાલો હા હા. મુझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी है।
એ હા, એ હા, એ હા ઢોલરા, એ હા ઢોલરા.
સસરા છે મારા રાજા રાજા. સસરા છે મારા રાજા રાજા.
એ મોજ, એ મોજ.
તબકારા છે મારા દિલનો રે દરબાર.